ઘણા બધા લોકો મને પૂછી રહ્યા છે કે Hardik Patel આવવાથી શું ફાયદો થાય. મેં કહ્યું કે બે ફાયદા સૌથી મોટા થાય અને એક કાસ્ટ અને એક યુવા, આ બંને હાર્દિક સાથે જ છે, એને નકારી ન શકો આપ. હાર્દિક સાથે જ છે અને એટલા જ માટે કોંગ્રેસને એનો સીધો સીધો ફાયદો થઈ જાય. એક સીટ તો કોંગ્રેસની પરફેક્ટ માની લેવાની, જ્યાંથી પણ ઉભરે, એ જામનગર હોય કે કોઈ અન્ય સીટ પરથી ઉભરે, એક સીટ તો કોંગ્રેસ અહીંયા જીતી ગયું પહેલાંથી જ. કારણ કે ગુજરાતમાં આજે પણ એક જ એવો ચહેરો છે કે જેના બોલાવા પર હજારોની સંખ્યામાં લોકો આવે છે અને એ જરાય અતિશયોક્તિ નહીં કહેવાય કે હાર્દિકના અવાજ પર ઓછામાં ઓછા દસ હજાર, પંદર હજાર, વીસ હજાર લોકો આવી જાય એક અવાજમાં. નેતાઓને તો બસો ભરી ભરીને લાવવી પડતી હોય છે. હાર્દિકને હજુ સુધી આ પ્રકારની સ્થિતિ નથી સર્જાઈ અને એટલા જ માટે એની લોકપ્રિયતા પણ એ ફેસબુક હોય, ટ્વિટર હોય કે વિડીયોઝ હોય, તમામ બાબતે હાર્દિકની લોકપ્રિયતા રહી છે અને હજુ પણ અકબંધ છે. એનો સીધો ફાયદો કોંગ્રેસને પણ થવાનો છે. હાર્દિક કોંગ્રેસમાં આવવાથી આપ જુઓ કે વિધાનસભામાં જે કોંગ્રેસને પરિણામ મળ્યું એના પાછળ, પડદા પાછળ પણ Hardik Patel જ જવાબદાર છે. ગ્રામીણ ક્ષેત્રોમાં ખેડૂતો, પાટીદારોએ અને અન્ય જાતિઓના જે વોટ પડ્યા છે કોંગ્રેસના, એમાં પણ હાર્દિકનો એક મોટો રોલ રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં મોટું ગાબડું પડી ગયું તો એનું કારણ પણ હાર્દિક માનવામાં આવે છે અને છે જ. સૌરાષ્ટ્રમાં જુઓ, એ જુનાગઢમાં સફાયો થઈ ગયો વિધાનસભામાં, અમરેલીની તમામ સીટો જીતી ગયું કોંગ્રેસ, ત્યાં પણ હાર્દિકનો એક મોટો રોલ રહ્યો છે અને એટલા જ માટે હાર્દિક કોંગ્રેસમાં આવવાથી નફો એટલો વકરો એવી સ્થિતિ કોંગ્રેસ માટે સર્જાશે. પરંતુ આપ જુઓ કે આટલા બધા તેજ તર્રાર નેતાઓ, બાહોશ નેતાઓ જેઓ આંદોલનથી ઉત્પન્ન થયા હોય એવા નેતાઓ કોઈ રાજનીતિ પાર્ટીમાં સેટ થઈ શકે ખરા? કારણ કે એક ઉદાહરણ આપણી સામે છે, આપ સમજી ગયા અલ્પેશ ઠાકોરનું, એ કોંગ્રેસમાં એડજસ્ટ નથી થઈ શકતા, એ હકીકત છે. પરંતુ શું Hardik Patel adjust થશે? આ સવાલ છે. Hardik Patel એટલા માટે એડજસ્ટ થઈ જાય કે Hardik Patel flexible નેતા છે. Hardik Patel જ્યાં જરૂર હોય ત્યાં મૌન રહે છે અને બેકફૂટ પર જઈ શકે છે સારા નિર્ણયો માટે. આ હાર્દિકનો એક પ્લસ પોઈન્ટ છે અને છેલ્લા પાંચ વર્ષમાં હાર્દિકની મેચ્યોરિટી હાઈ લેવલની ગઈ છે. શરૂઆતમાં કેટલાક નિર્ણયો ખોટા થઈ ગયા હતા, હાર્દિક ખુદ માને છે અને જીવનમાં ઘણા બધા નિર્ણયો આપણે બધા સાચા ના લઈ શકીએ, એ જ રીતે હાર્દિકે કેટલાક નિર્ણયો ખોટા કર્યા હતા, પરંતુ હવે પરિપક્વ થઈ ગયો છે. તો પરિપક્વ થવાથી ઘણું બધું એ જાણી ગયો છે રાજનીતિને અને એટલા જ માટે Hardik Patel Delhi રાજનીતિને શીખવા જઈ રહ્યો છે કે હા, તમારે આમ પણ કોઈ બી રાજનીતિમાં પગ માંડવો હોય તો દિલ્હીની રાજનીતિ શીખવી જ પડે, જાણવી જ પડે, અને એટલા જ માટે લોકસભાથી જીતીને તેઓ દિલ્હીના રાજકારણમાં પગ માંડશે, ત્યાંની રાજનીતિને શીખશે અને ત્યારબાદ બે હજાર બાવીસની ચૂંટણીમાં વિધાનસભામાં તેઓ એક મહત્વપૂર્ણ રોલ ભજવવાના છે, એ હકીકત છે. હવે હાર્દિક આવવાથી શું થાય? તો હાર્દિક આવવાથી ભાજપની સૌથી મોટું એક મુશ્કેલી કે એક સીટ તો પહેલાંથી જ ભાજપે ગુમાવવી પડશે હાર્દિકના રૂપમાં. હાર્દિક મોટા ભાગે વિનમાં જ રહેવાનો છે, એ હકીકત છે. અને તો ભાજપ પણ જાણે છે અને કોંગ્રેસ પણ જાણે છે અને હાર્દિક પણ જાણે છે, પરંતુ મહેનત તો ત્યાં હાર્દિકે પણ કરવી પડશે, કારણ કે લોકસભા છે, પંદર પંદર લાખ મતદારો અહીંયા રહેતા હોય છે, તો વોટર્સ તો હાર્દિકના છે જ અને એના ફેન ફોલોઈંગ પણ પુષ્કળ છે, તો હાર્દિકને જીતવા મને નથી લાગતું કોઈ મુશ્કેલી પડતી હોય. હવે આપ જુઓ તે હાર્દિક ફેક્ટર લોકસભાની સાથે સાથે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ, ઉત્તર ગુજરાતની ચાર પાંચ સીટો છે ત્યાં પણ અસર કરશે અને સૌરાષ્ટ્રની જે જુનાગઢ, અમરેલી, પોરબંદર આ તમામ સીટો પર હાર્દિક આવવાથી મોટો ફરક પડી શકે છે, એને ભાજપ નકારી ન શકે. અને કોંગ્રેસ માટે તો આ એક મોટો પ્લસ પોઈન્ટ ચોક્કસ કહી શકાય, કારણ કે જે યુવા નેતાઓ છે એક તરફ પ્રેશર કરી રહ્યા છે કે હું જતો રહીશ, હું જતો રહીશ, એ ચર્ચાઓની વચ્ચે એક એન્ટ્રી થઈ રહી છે, તો એનાથી એન્ટ્રીથી કોંગ્રેસને એક યુવા લીડરશીપ મળશે, જેના આવવાથી એક તો કાસ્ટ અને યુવા યુવા લીડરશીપમાં એક મોટું પરિવર્તન આવશે. અને આમ જુઓ કે વિપક્ષ હોવું તો હું તો એમ કહું છું કે ભાજપ જેવું વિપક્ષ હોવું જોઈએ, કારણ કે સતત તેઓ લડતા રહેતા હતા. કોંગ્રેસ વિપક્ષ તરીકે ખૂબ જ નબળું રહ્યું છે એ હકીકત છે, કારણ કે પુષ્કળ મુદ્દાઓ મળ્યા, પેટ્રોલનો ભાવ વધારો હોય કે તમામ બાબતો હોય, પરંતુ લોકો વચ્ચે જવામાં કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી પડી છે. પરંતુ હાર્દિક આવવાથી એક મજબૂત લીડરશીપ ગુજરાત લેવલે પણ ઊભી થશે અને આપ નકારી ન શકો. આ ઉપરાંત આપ જુઓ કે લોકસભામાં પાટીદારોનો ખૂબ જ મોટો વર્ગ છે જે આજે પણ ભાજપ સાથે છે, એને પણ નકારી ન શકાય. તો હાર્દિક આવવાથી એક મોટો કોંગ્રેસની પાટીદાર ચહેરો મળશે, એમાં કોઈ મોટું નિવેદન નથી અને કોઈ મોટી બાબત પણ નથી. હાર્દિક આવવાથી એક વર્ગ છે, એ વર્ગને આશા ઊભી થશે કે હાશ, અમારો કોઈક નેતા તો આવી રહ્યો છે. ઘણા બધા નેતાઓ છે પાટીદારોમાં, પરેશ ધાનાણી પણ, પરંતુ એટલી મોટી લીડરશીપ એમની છે નહીં જેવી હાર્દિક પટેલની હોવી જોઈએ. તો હાર્દિક પટેલ આવવાથી પાટીદારો પણ એમ વિચારશે અને અન્ય જાતિનો. હાર્દિકની એક બાબત સારી છે કે હાર્દિકે પાટીદારોની સાથે સાથે અન્ય જાતિઓ હોય, અન્ય ધર્મોના લઈને સાથે લઈને વાત કરી છે. આ એક પ્લસ પોઈન્ટ હાર્દિકનો રહ્યો છે અને એટલા જ માટે હાર્દિકને તમામ વર્ગો તરફથી વોટ મળશે એ પણ એક હકીકત છે. આ ઉપરાંત Hardik patelની મર્યાદા એ રહેશે કે તેઓ રાજકીય વિકલ્પ પાટીદારોને આપી શક્યા નથી. હાર્દિક રેલી કરી શકે, જુસ્સો પેદા કરી શકે, પરંતુ વિકલ્પ શું હોઈ શકે એનો જવાબ પણ હવે હાર્દિક આપવા જઈ રહ્યો છે અને એટલા જ માટે કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. તો યુવા રાજનીતિથી આમ તો ભારતનો ઇતિહાસ રહ્યો છે કે આંદોલનથી જે જે પણ નેતાઓ આવે છે એ તમામ નેતાઓ કંઈક ને કંઈક કરી બતાવતા હોય છે, પરંતુ ઉંમર જતાં જતાં એ નેતાઓ સાયલન્ટ થતા હોય છે. એ લાલુ પ્રસાદ યાદવ હોય, નીતિશ કુમાર હોય, અરુણ જેટલી હોય, વિજય રૂપાણી પણ કટોકટી સમયે જેલમાં ગયા હતા. તો આવા ઘણા બધા નેતાઓ છે. દિલ્હીમાં જે પણ સિનિયર નેતાઓ છે એમને કટોકટી સમયે જેલમાં ગયેલા છે. જેપી આંદોલન હોય, તમામ બાબતો રહી છે. આંદોલનથી જે નેતાઓ ઉદ્ભવે છે એ હંમેશા જીવનભર રાજનીતિમાં એનો દબદબો રહે છે. અને આપ લખી દો કે હાર્દિક પટેલનો બીજા કોઈનો રહે કે ના રહે, હાર્દિક પટેલનો તો દબદબો આજે અને આવતીકાલે રહેવાનો છે. અને આપ લખી દો કે હાર્દિક આજે ટોપ ઉપર છે, પરંતુ એનાથી પણ ઊંચાઈ હાર્દિક પ્રાપ્ત કરશે એવું હું આજે કહી રહ્યો છું, કારણ કે હજુ પણ એને ઘણું બધું જોવાનું, જાણવાનું, સમજવાનું બાકી છે. અને એમાં હાર્દિક એક પછી એક પરીક્ષા સારી રીતે ડિક્શેશન ડિક્શેશન ડિક્શન સારા માર્ક્સે પાસ કરશે, ડિસ્ટિંક્શન સાથે પાસ કરશે, એમાં કોઈ અતિશયોક્તિ નથી. આપ સમજી લો અને લખી પણ લો. દોસ્તો, આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, શેર પણ કરી શકો છો અને હા, કોઈ સવાલ પૂછી શકો છો તો કોમેન્ટ બોક્સમાં સવાલ પણ લખી શકો છો. શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી મારી હિંમત વધે અને હું વારંવાર આ પ્રકારના વિડીયોઝ બનાવતો રહું. જય હિન્દ, જય ભારત.